જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજની આ વાર્તામાં ગણેશજીના આઠ અવતાર વિશે જાણીશું. આ ઉપરાંત એ પણ જાણીશું કે ગણેશ વિસર્જનથી નાના એવા બાળકને કેટલું દુઃખ થાય છે અને તેની સાથે તેની માતા તેને શું સાંત્વના અને પ્રેરણા આપે છે. એક નાનકડા ગામમાં, જ્યાં ધર્મ અને સંસ્કૃતિનું ખૂબ જ મહત્વ હતું, ત્યાં એક નાનું કુટુંબ રહેતું હતું. એ કુટુંબમાં માત્ર માતા સીતાબાઈ અને તેમનો પુત્ર વિજય જ રહેતા હતા. સીતાબાઈ ખૂબ જ ધાર્મિક અને ભક્તિમય સ્વભાવની સ્ત્રી હતી. તેમનો પુત્ર વિજય માત્ર આઠ વર્ષનો જ હતો. તેઓ દર વર્ષે ખૂબ ઉત્સાહપૂર્વક ગણેશ ચતુર્થીનો ઉત્સવ ઉજવતા. વિજયના જન્મથી જ દર વર્ષે તેમના ઘરે ગણેશજીની સ્થાપના કરવામાં આવતી હતી અને ગણેશ ચતુર્થીના દસ દિવસોમાં વિજયને ગણેશજી પોતે તેમના મિત્ર છે એવી લાગણી થતી હતી. જ્યારે ગણેશજીની સ્થાપના થતી ત્યારે વિજય અત્યંત ખુશ થઈ જતો. ગણેશ ચતુર્થીના દિવસોમાં વિજય દિવસભર તેમના દેવની સેવા અને પૂજા કરતો, રોજે રોજ ફૂલો ચડાવતો તેમજ તેમની આરતી કરતો. સવારે તેની માતા સાથે મીઠાઈઓ બનાવતો અને સાંજે આરતી માટે પૂજાના તાલમાં જોર જોરથી ગાયકો સાથે જોડાતો હતો. તે ગણેશજીના વિશાળ કળશને સરસ રીતે સજાવતો અને તેમની સામે બેસીને સતત ગુમસુમ વાતો કરતો હતો. વિજય માટે ગણેશજી માત્ર પૂજનીય દેવ નહોતા, પરંતુ મિત્રો જેવો પ્રેમ અને સ્નેહનો આધાર પણ હતા. વિજય આઠ વર્ષનો દયાળુ અને નમ્ર બાળક હતો. તેની માતા સીતાબાઈ તેને ગણેશજીની કથાઓ કહેતી. ગણેશ ચતુર્થીના દિવસોમાં એકવાર વિજય અને તેની માતા સીતાબાઈ વચ્ચે ગણેશજીના આઠ અવતાર વિશે રસપ્રદ વાતચીત થઈ. વિજય તેના ઘરમાં બેસી ગણેશજીના ચિત્રોને જોઈ રહ્યો હતો. તેની આંખોમાં ખૂબ આનંદ હતો અને તે તેની માતા પાસે ગયો. વિજય કહે છે, માતા, તમે મને ગણેશજીની ઘણી વાર્તાઓ કહી છે, પણ તમે ક્યારેય તેમના અવતાર વિશે નથી કહ્યું. શું તમે મને જણાવશો કે ગણેશજીના અવતાર કયા છે?
માતા સીતાબાઈ કહે છે કે હા બેટા, ગણેશજીના આઠ મુખ્ય અવતાર છે અને તેમને અષ્ટવિનાયક તરીકે પણ ઓળખવામાં આવે છે. દરેક અવતારનો પોતાની રીતે અર્થ અને મહત્વ છે. એમ કહું તો હું તને એક પછી એક અવતાર વિશે જણાવીશ. માતા કહે છે કે ગણેશજીનો પ્રથમ અવતાર છે વક્રતુંડ. આ અવતારમાં ગણેશજી રાક્ષસ મત્સરાસુરને નષ્ટ કરવા માટે પ્રગટ થયા હતા. વક્રતુંડ એ ઉર્જા અને શક્તિનું પ્રતીક છે, જે દરેક દુષ્ટ શક્તિઓ અને અહંકારને નષ્ટ કરે છે. મત્સરાસુર માનવતામાં દંભ અને અસત્ય ફેલાવી રહ્યો હતો. વિદ્વાન અને સંતો તેના કારણે ખૂબ જ પીડિત હતા. ત્યારે ભગવાન બ્રહ્માજીના આહ્વાન પર ગણેશજીએ વક્રતુંડ રૂપ ધારણ કરીને મત્સરાસુરનો વિનાશ કર્યો હતો. વિજય પૂછે છે કે તો ગણેશજી દુષ્ટ આત્માઓને શમન કરવા માટે આ અવતાર ધારણ કરે છે? ત્યારે માતા કહે છે, હા, આ અવતારથી આપણને શીખ મળે છે કે મુશ્કેલીઓ સામે ધીરજ અને શક્તિથી લડવું જોઈએ. આ અવતારનું મુખ્ય લક્ષણ એ છે કે સત્યનો માર્ગ કદાચ વાંકો હોય, પણ અંતે તે વિજયી બને છે. પછી માતા કહે છે કે ગણેશજીનો બીજો અવતાર છે એકદંત. આ અવતારમાં ગણેશજીનો એક જ દાંત છે. આ અવતારમાં ગણેશજી મદાસુરના વિનાશ માટે પ્રગટ થયા હતા. મદાસુર લોકમાં મદ અને અહંકાર ફેલાવી રહ્યો હતો. ભગવાન વિષ્ણુ અને દેવતાઓએ ગણેશજીને આ અવતાર ધારણ કરવાનો આગ્રહ કર્યો હતો. તેઓ મદ અને અહંકારના વિનાશ માટે પ્રગટ થયા હતા. વિજય ફરી પૂછે છે, એકદંત એટલે કે એક દાંતવાળો, તો તેઓની કથા શું છે? માતા કહે છે કે પરશુરામજી સાથેની કથામાં ગણેશજી એકદંત બન્યા, જેમાં તેમણે પરશુરામના પ્રહારમાં પોતાનો એક દાંત ગુમાવ્યો. પરંતુ તેમણે ધીરજ અને ક્ષમાનો માર્ગ અપનાવ્યો હતો અને લોકોમાં અહંકારનો નાશ કર્યો.
માતા કહે છે કે ગણેશજીનો ત્રીજો અવતાર છે મહોદર, જેમાં ગણેશજી મોહાસુર નામના રાક્ષસને નષ્ટ કરવા માટે પ્રગટ થયા હતા. મહોદર એટલે મોટું પેટ ધરાવનાર. મોહાસુર વ્યક્તિના મનમાં મોહ અને મોહની ગૂંચવણો ફેલાવતો હતો, જેનાથી લોકો ધાર્મિક અને આધ્યાત્મિક માર્ગ છોડીને ભૌતિક સુખોમાં ખોવાઈ જતા હતા. મોહ તો માનવના મનનો એક એવો દુશ્મન છે જે આત્માને અંધકારમાં મૂકે છે. ભગવાન ગણેશનું મહોદર રૂપ આપણને મોહ અને મમત્વથી મુક્તિની દિશા આપે છે. આ અવતાર દર્શાવે છે કે તેમણે અનેક વિજ્ઞાનો અને શાસ્ત્રોનો ભંડાર મેળવીને દુનિયાને સાહસ, જ્ઞાન અને વિવેકનો પાઠ આપ્યો. વિજય સાથે કહે છે કે માતા, મહોદર તો જ્ઞાન અને સમજણનું પ્રતીક લાગે છે. માતા કહે છે કે હા બેટા, આ વાત સાચી છે. આ અવતાર આપણને શીખ આપે છે કે જ્ઞાનથી જ બધા વિઘ્નો દૂર થઈ શકે છે. ત્યાર પછી માતા કહે છે કે ગણેશજીનો ચોથો અવતાર છે ગજાનન. ગજાનન રૂપ એટલો પ્રભાવશાળી છે જેનું માથું હાથી જેવું છે. લોબાસુર લોકોમાં લોભ અને લાલચ ફેલાવી રહ્યો હતો. આ દુષ્ટતાથી લોકો ધર્મ અને કર્મના પથ પરથી ભટકી ગયા હતા. ગણેશજી લોબાસુર નામના રાક્ષસને હરાવવા પ્રગટ થયા અને તેનો વિનાશ કર્યો. આ અવતારમાં હાથીના માથા જેવા ગણેશજી બળ અને બુદ્ધિના પ્રતીક છે. વિજય પૂછે છે, તો ગજાનનના રૂપમાં તેઓ બુદ્ધિનો ઉપયોગ કરીને વિઘ્નો હટાવે છે? ત્યારે માતા કહે છે કે હા, આ અવતાર બુદ્ધિ અને સામર્થ્યને દર્શાવે છે અને તેઓ લોકોની વૃત્તિઓને શાંત કરે છે અને લાલચ છોડવા પ્રેરણા આપે છે. માતા ફરી જણાવે છે કે ગણેશજીનો પાંચમો અવતાર છે લંબોદર, જે ક્રોધાસુર નામના રાક્ષસનો નાશ કરવા માટે આવ્યા હતા. ક્રોધાસુર લોકોમાં ક્રોધ અને અશાંતિ ફેલાવતો હતો. તેની દુષ્ટતાથી લોકોનો આત્મનિયંત્રણ ખોવાઈ રહ્યો હતો, એટલે ગણેશજીએ આ અવતારમાં ક્રોધાસુરનો વિનાશ કર્યો. લંબોદર એટલે લાંબુ પેટ ધરાવનાર. આ વાતમાં વિજય કહે છે કે તો શું લંબોદર અવતારમાં ગણેશજી લોકોના ક્રોધને શાંત કરી તેમના વિઘ્નો દૂર કરે છે?
ત્યારે માતા કહે છે કે હા બેટા, ક્રોધથી મનુષ્ય પોતાના પરનું નિયંત્રણ ખોઈ નાખે છે. તેથી ગણેશજી લંબોદર અવતારમાં ક્રોધ દૂર કરીને તેમના જીવનમાં શાંતિ લાવે છે. આ અવતારથી શીખ મળે છે કે જીવનમાં સહનશીલતા અને સમજણ મહત્વપૂર્ણ છે. માતા ફરી કહે છે કે ગણેશજીનો છઠ્ઠો અવતાર છે વિકટ, જે કામાસુરની સામે વિજય પ્રાપ્ત કરવા માટે પ્રગટ થયા હતા. કામાસુર કામ અને તૃષ્ણા ફેલાવતો હતો, જેનાથી લોકોના મન શાંતિથી ખોવાઈ ગયા હતા. જેના કારણે ભગવાન શ્રી ગણેશે વિકટ રૂપ ધારણ કરીને તેનો વિનાશ કર્યો. આ પછી માતા જણાવે છે કે ગણેશજીનો સાતમો અવતાર છે વિઘ્નરાજ, જે વિઘ્નાસુરના નાશ માટે પ્રગટ થયા હતા. વિઘ્નાસુર વિઘ્નોનું સર્જન કરતો હતો અને લોકોના દરેક શુભ કાર્યમાં વિક્ષેપ કરતો હતો. આ કારણથી ગણેશજીના વિઘ્નરાજના રૂપમાં આવીને તેનો વિનાશ કર્યો. ગણેશજીના આ રૂપમાં તેમને વિઘ્નહર્તા તરીકે ઓળખવામાં આવે છે. માતા કહે છે કે ગણેશજીનો આઠમો અને અંતિમ અવતાર છે ધૂમ્રવર્ણ, જેનું રૂપ ધુમાડા જેવું છે. તેઓ અભિમાનાસુરના નાશ માટે પ્રગટ થયા હતા. અભિમાનાસુરના અહંકાર આખા વિશ્વમાં ફેલાઈ રહ્યો હતો. ગણેશજી ધૂમ્રવર્ણ રૂપે આવ્યા અને અહંકારનો નાશ કરીને નમ્રતા અને ભક્તિની ભાવનાને પ્રોત્સાહિત કરી. અંતે વિજય કહેવા લાગે છે કે માતા, દરેક અવતાર જુદા પ્રકારના છે અને દરેકના પોતાના અર્થ છે. માતા પણ કહે છે, હા બેટા, ગણેશજીના આ આઠ અવતાર દરેક પ્રકારના વિઘ્નો, દુષ્ટતાઓ અને અહંકારનો નાશ કરવા માટે છે. આ અવતારો આપણને શીખ આપે છે કે જીવનમાં આપણે કેવી રીતે દરેક પડકારનો સામનો કરી શકીએ. આ સાંભળી વિજય બોલ્યો, આજથી હું પણ ગણેશજીના આ આઠ અવતારોને યાદ રાખીશ અને તેમના જેવી બુદ્ધિ અને ધીરજ અપનાવવાનો પ્રયત્ન કરીશ.
વિજય પાછો પ્રશ્ન કરે છે કે માતા, તમે હંમેશા ગણેશજી અને માતા પાર્વતી વિશે કહો છો, તો આજે મને એ કહો કે ગણેશજી હંમેશા હાથીનું મસ્તક કેમ ધરાવે છે? માતા સીતાબાઈ કહે છે કે બેટા, આ એક શીખ આપનાર અને રસપ્રદ કથા છે. ચાલ હું તને તેનો જવાબ ખૂબ જ વિગતે આપું. એક વખત માતા પાર્વતી ગુહામાં સ્નાન માટે જઈ રહ્યા હતા અને તેમણે ગણેશજીને પોતાની ગુહાની બહાર રક્ષક તરીકે બેસાડી દીધા. ત્યારે માતા પાર્વતીને કોઈ અવરોધ ન ગમે એટલા માટે ગણેશજીને આ આદેશ આપ્યો કે કોઈને અંદર ન આવવા દેવું. ત્યારે શિવજી આવ્યા અને તેઓ પોતાના ઘરમાં પ્રવેશ કરવા માંગતા હતા. શિવજીને અંદર જવું હતું, પરંતુ ગણેશજીને તે ખબર ન હતી કે શિવજી તેમના પિતા છે. આથી ગણેશજીએ પોતાની માતાની આજ્ઞાનું પાલન કરીને શિવજીને રોકી દીધા. શિવજીને એ વખતે ગુસ્સો આવ્યો અને અહમથી અંધ થઈને તેમણે પોતાના ત્રિશૂળ વડે ગણેશજીનું મસ્તક કાપી નાખ્યું. જ્યારે માતા પાર્વતી બહાર આવ્યા ત્યારે તેમને આ ઘટના જોઈને ખૂબ દુઃખ થયું. શિવજીને પણ ખબર પડી કે ગણેશજી તો માત્ર માતા પાર્વતીની આજ્ઞાનું પાલન કરે છે અને તેમને ખૂબ જ પસ્તાવો થયો. તેમણે ભગવાન વિષ્ણુને આ પરિસ્થિતિના ઉપાય માટે વિનંતી કરી અને માતા પાર્વતીને શાંત કરવા માટે કોઈ જીવનું માથું શોધવા માટે મોકલ્યા. તે પછી વિષ્ણુજી દ્વારા એક હાથીનું મસ્તક લાવવામાં આવ્યું અને શિવજીએ ગણેશજીને હાથીનું મસ્તક લગાવીને ફરીથી જીવિત કર્યા. આ વાત સાંભળી વિજય બોલ્યો, આ તો આશ્ચર્યજનક છે. હાથીનું માથું તો બહુ અનોખું છે. પણ માતા, હાથીનું માથું ગણેશજીને કેમ આપવામાં આવ્યું? ત્યારે માતા સીતાબાઈ કહે છે, હાથીનું માથું બળ, બુદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. હાથીનું માથું દર્શાવે છે કે ગણેશજી માત્ર બળવાન જ નથી, પણ બુદ્ધિશાળી અને સઘન પણ છે. હાથીની જેમ તેઓ શાંતિ અને સમજણ ધરાવે છે.
હાથી પણ ઘણી ક્ષમાશીલ અને મમતાળુ પ્રાણી છે, જે ગણેશજીના સ્વભાવને પણ દર્શાવે છે. આ કથાઓ સાંભળીને વિજય ખૂબ ખુશ થઈ ગયો. તેને ખબર પડી કે ગણેશજી માત્ર ભગવાન જ નથી, પરંતુ એક આદર્શ પુત્ર, ધીરજ ધરાવનાર યોદ્ધા અને હંમેશા પોતાના માતા પિતાના આજ્ઞાકારી રહ્યા છે. આ બધા પ્રસંગોમાં ગણેશજીના ધર્મ, આદર અને નમ્રતા દર્શાવેલ છે, જે વિજય માટે જીવનમાં અનુસરવા યોગ્ય શ્રેષ્ઠ મૂલ્યો છે. અંતે વિજય કહે છે કે, માતા, હવે હું બરાબર સમજ્યો. ગણેશજી ધીરજ અને શ્રદ્ધાનું પ્રતીક છે અને તેમની દરેક કથામાં નમ્રતાનું મહત્વ છે. તેની માતા કહે છે કે, હા બેટા, ગણેશજીની આ બધી વાતો તારા જીવનમાં પણ કામ લાગશે. સાહસ, સહનશીલતા અને શ્રદ્ધા એ વિજયનો માર્ગ છે. આ સંવાદ વિજય માટે જીવનમાં મૌલિક મૂલ્યો અને ધર્મની સમજણનો પાઠ પુરાવા રૂપે બની રહે છે. ગણેશ ચતુર્થીના ઉત્સવના દિવસો ખૂબ ઝડપથી પસાર થતા હતા. વિજય રોજ તેની માતા પાસે ગણેશજીની નવી નવી વાતો સાંભળે અને તેમને પ્રશ્ન કરે અને દરેક વાર્તામાંથી પ્રેરણા પણ મેળવે છે. આ જ રીતે ગણેશ ચતુર્થીના દસ દિવસ કઈ રીતે ચાલ્યા ગયા તેની તેને ખબર જ ન પડી. દર વર્ષે ગણેશજીની પૂજા અને ભક્તિમાં વિતાવેલા આ દસ દિવસો વિજય માટે અમૂલ્ય અને ખાસ હતા. પરંતુ ધીમે ધીમે ગણેશ ચતુર્થીનો અંતિમ દિવસ એટલે કે વિસર્જનનો દિવસ નજીક આવી રહ્યો હતો. આ વર્ષ વિજય માટે ખાસ હતું. તેની માતાએ આ વર્ષે તેને જણાવ્યું હતું કે ગણેશજી પૂજા દ્વારા આપણને જીવનમાં પ્રગતિની પ્રેરણા આપે છે, પરંતુ અંતે તેઓ પાછા સ્વર્ગમાં જતા હોય છે, જેમને આપણે વિદાય આપીએ છીએ. વિજયે આ વાત સાંભળી તેના મનમાં એક પ્રશ્ન ઊભો થયો. વિજય માતા પાસે ગયો અને પૂછ્યું, માતા, આપણે તો ગણેશજીની ખૂબ સેવા કરીએ છીએ. તેઓ કેમ દર વર્ષે આપણને છોડીને જાય છે? શું તેઓ હંમેશા આપણા ઘરે નહીં રહી શકે? વિજય જાણતો હતો કે વિસર્જનનો દિવસ આવશે.
અને ગણેશજીને વિદાય આપવી પડશે. પણ તેને આ વિદાય સહન કરવી મુશ્કેલ જણાતી હતી. સીતાબાઈ તેના પુત્રની ભાવનાને સમજતી હતી. તે જાણતી હતી કે વિજય માટે આ વિદાય સમજાવી શકાય તેમ નથી, કારણ કે તેને દુઃખ થશે. માતાએ વિજયને ખોળામાં બેસાડીને નમ્રતાથી કહ્યું, બેટા, ગણેશજી આપણા મહેમાન છે. તેઓ હંમેશા આપણા જીવનમાં ખુશી અને શાંતિ લાવવા માટે આવે છે. પરંતુ મહેમાનો હંમેશા રહેતા નથી. જેમ કે આપણે મહેમાનોને વિદાય આપીએ છીએ, તેમ ગણેશજીને પણ સ્વર્ગમાં જવાની તક આપવી પડશે. વિજયે પૂછ્યું, પરંતુ માતા, તેઓ પાછા ક્યારે આવશે? માતાએ હળવા હાસ્ય સાથે જવાબ આપ્યો, તેઓ દરેક વર્ષે ફરીથી આવે છે, જ્યારે આપણે તેમને યાદ કરીએ છીએ અને પૂજાની પ્રણાલીઓનું પાલન કરીએ છીએ. તેમનું પ્રત્યેક આગમન આપણને સારા કાર્ય અને સુખદ જીવન માટે પ્રેરિત કરે છે. આ સંવાદે વિજયના મનમાં શાંતિ આપી. જોકે તે હજી પણ વિદાયના દુઃખને પૂરેપૂરું સ્વીકારવાનું નથી શીખ્યો, પણ માતાની વાતથી તેને સંવેદના અને સમજણ મળી હતી. એકાએક રાત પડી ગઈ અને વિસર્જનનો દિવસ આવી ગયો. ગામમાં અને શહેરોમાં ગણેશ વિસર્જનની તૈયારીઓ થઈ રહી હતી. દરેક ઘરમાંથી ગણેશજીની મૂર્તિઓને વિદાય આપવામાં આવતી રહી હતી અને વિજય માટે પણ આ સમય આવી ગયો. વિજયે પૂરી શ્રદ્ધાથી આરતી કરી અને અંતિમ પ્રાર્થના કરી. જેમ જ ગણેશજીની મૂર્તિ કાંધ પર લઈ જઈને વિસર્જન માટે તૈયાર કરવામાં આવી, વિજયની આંખોમાં આંસુ આવી ગયા અને તે રડવા લાગ્યો. માતાએ તેને શાંત કર્યો અને સાંત્વના આપીને કહ્યું, બેટા, આ વિદાય છે, પરંતુ ગણેશજી હંમેશા તારી સાથે છે. તેમનો આશીર્વાદ જીવનભર તારી સાથે જ છે. આ પછી વિકૃત હૃદય સાથે વિજય અને તેની માતા વિસર્જન માટે નીકળ્યા. તેઓ નદીના કિનારે પહોંચ્યા, જ્યાં ગણેશજીની વિદાય માટે હજારો ભક્તો ભેગા થયા હતા.
વિજયે પોતાની નમ્રતા અને ભક્તિ ભરેલી આંખોથી ગણેશજીને છેલ્લી વાર જોયા અને નદીમાં મૂર્તિને વિસર્જિત કરી દીધી. વિસર્જન બાદ વિજયને ગણેશજીની વિદાયની ખોટ સહન કરવી પડી. પરંતુ માતાની શીખ તેને સંવેદનશીલ અને પરિપૂર્ણ રાખતી હતી. તેણે સમજ્યું કે ગણેશજીના આગમન અને વિદાયનો અર્થ જીવનના ઉતાર-ચઢાવોને સમજીને આગળ વધવાનો છે. માતા સીતાબાઈએ પણ પુત્ર વિજયને શીખવ્યું કે હંમેશા તમામ વિદાયમાં પણ એક નવી શરૂઆત છુપાયેલી હોય છે અને ગણેશજી દર વર્ષે પાછા આવે છે, તેમ આપણું જીવન પણ દરેક સમસ્યાને પાર કરીને સુધરતું રહે છે. ગણેશજીના દરેક અવતાર માનવ જીવનમાં આવતી વિવિધ મુશ્કેલીઓ સામેની લડતનું પ્રતીક છે. ગણેશજી વિઘ્નોને દૂર કરવાના પ્રતીક છે અને તેમના અવતારો આપણને શીખ આપે છે કે હંમેશા બળ, બુદ્ધિ, શાંતિ અને ક્ષમાનો માર્ગ અપનાવવો જોઈએ. અત્યાર સુધીના પ્રસંગોમાં માતા વિજયને પ્રેરણા આપે છે કે જો કે વિસર્જન વિદાય છે, તે હંમેશા અંત નથી, પરંતુ એક નવી શરૂઆત છે. વિજયે ગણેશજીના વિસર્જન દરમિયાન વિદાયની દુઃખદ ક્ષણો અનુભવવા છતાં, તેણે સમજૂતી મેળવી કે દરેક વિદાય જીવનમાં આગળ વધવા માટેની તક છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવી કહાનીઓ સાંભળવા માટે નીચે આપેલા બેલ બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.